morbi જિલ્લાના સિટી બી ડિવિઝન police સ્ટેશનના ત્રાજપર ચોકડી નામની જગ્યા છે, ત્યાં એક બિલ્ડિંગ છે જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને એમાં જે ઓફિસ ધારક છે એના પિતાજીનું ઉંમર ઉંમર વયસ્ક હતા, જેમનું murder થયું છે. આ કામે સંદીપગીરી એમના પુત્રએ ફરિયાદ દાખલ કરી છે અને મરણ જનાર જેઠાગીરી ઉર્ફે જેઠાગીરી અમલગીરી ગોસાઈ જાતે બાવાજી પાસઠ વર્ષનાનું ખૂન થયેલ છે. જેમાં મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ લધાણી, ઝાકીર ઉર્ફે બાબુ ગોલી બચુભાઈ સમેજા, ઇકબાલ હૈદરભાઈ જેડા જે છેલ્લા બંને છે એ મોરબીના છે અને પ્રથમ છે એ ખીરઈ ગામનો હોય. આ ત્રણેયને મારિયા પોલીસની જે inspector city B P I Vasava અને એની ટીમે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે અને આરોપીઓ પાસેથી ગુનાને લગતી તમામ વિગત મેળવી છે. murder નું કારણ એ હતું કે આ ત્રણેય આરોપીઓ છે એ આ કોમર્શિયલ બિલ્ડિંગમાં સુવા માટે આવતા હતા ચાર દિવસથી, પણ બિલ્ડિંગ કોમર્શિયલ હોવાના કારણે એમાં દુકાનધારક જે જેઠાભાઈ છે એમણે મનાઈ કરી કે ભાઈ અહીં તમે તમારી રીતે સૂઈ શકો નહીં, એટલે એનાથી ગુસ્સે ભરાઈને આ લોકો બીજી વાર આવ્યા અને આવી અને ઝઘડો કરી અને મરણ જનારનું murder કર્યું. આજરોજ એ ત્રણેય આરોપીઓ છે એમણે પોતાની મેળેથી આ ઘટના કઈ રીતે બની હતી તે દર્શાવવાની સંમતિ દર્શાવતા અત્યારે હાલ એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.